બોલ ગાઉન, જેમ કે મોટી દીકરીઓ માટે આપણે 25,000 30,000 સુધીની રેન્જની અંદર એવી વસ્તુઓની ડિમાન્ડ કરતા હોય છે, પણ નાની દીકરીઓ માટે એવી વસ્તુ મળી જાય તો મારા હિસાબે કોઈ છોડવા માંગતો નથી. વેસ્ટર્નની અંદર 2 પીસ 3 પીસ કોન્સેપ્ટની અંદર ઇનસાઇડ જે જોવા જઈએ તો આખું આખું આનું કોટ છે ને ઉપરથી આખી કોટી અલગ છે, એટલે તમે એને 2 in 1 પણ કરી શકો. એક સરસ મજાનો આ રીતનો લાઇટ કલર કોમ્બિનેશનવાળી વસ્તુ પણ અત્યારે ડિમાન્ડમાં છે. અહીંયા જોશો એને બહુ સરસ ઇનસાઇડ છે, ક્રીમ કલરનું આખું આખું કોટી પેટર્ન છે ને ઉપરનું જે જેકેટ છે એ પણ બહુ મસ્ત કલર કોમ્બિનેશનની અંદર આખું બેકથી એમ્બ્રોઇડરી કવર કરેલું છે ને હાઈનેક રહેવાની છે. આ વસ્તુ છે આખું હાઈનેક છે, અહીંયા સુધી ક્લિપ લાગી જાય એટલે જોધપુરી સ્ટાઇલમાં આખું પેટર્ન બની જાય. અથવા નવું સ્ટાર્ટઅપ હોય તો તમે અહીંયા આવીને 65 રૂપિયાથી જે બેઝિક રેન્જ છે ત્યાંથી સ્ટાર્ટ થાય તો ત્યાંથી પણ તમે શરૂ કરી શકો છો. હેલો નમસ્કાર, હું વિક્રમ ફ્રોમ Ajit Zone સુરતથી અને Ajit Zone સુરત મેં આપ સૌનું તહે દિલથી સ્વાગત અભિનંદન છે. દોસ્તો, આપણે આખા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં ગાંધીનગર હોય કે મોરબી હોય કે રાજકોટ હોય કે ગમે ત્યાં હોય, અત્યારે સિઝન ચાલી રહી છે લગ્ન સિઝન, અને લગ્ન સિઝનની અંદર કિડ્સ વેરની સૌથી વધારે ડિમાન્ડ છે, કેમ કે સ્કૂલની રજાઓ છે, છોકરાઓ બધા ઘેરે જ છે, તો અત્યારે લગ્ન સિઝનની અંદર ઘણા બધા છોકરાઓ માટે ડ્રેસની રિક્વાયરમેન્ટ હોય છે. દરેક દુકાનવાળા પાસે જઈને આપણે સર્વે કરીએ તો દુકાનવાળાઓ એમ કહે છે કે અત્યારે સૌથી વધારે જે વસ્તુ ચાલતી હોય છે એ છે કિડ્સ, ને કિડ્સની અંદર છોકરાઓ છોકરી બેઉનો કોન્સેપ્ટ ચાલે છે. તો Ajit Zone સુરત હું હું વસ્તુ બનાવે છે કિડ્સની અંદર, ગર્લ્સ માટે શું બનાવે છે, બોયઝ માટે શું બનાવે છે, અત્યારે લગ્ન સિઝન છે તો ફેન્સીમાં અત્યારે શું હું અવેલેબલ છે, આજનો આખો આખો વિડીયો આ ટોપિક પર રહેવાનો છે. પહેલું જ પીસ તમે જોશો અહીંયા કોટી સ્ટાઇલમાં, એને ડોટર મોમ કોન્સેપ્ટમાં પણ કહી શકાય, કેમ કે આમ મોટી સાઇઝમાં બી આ વસ્તુ અવેલેબલ છે અને છોકરીઓ માટે પણ અવેલેબલ છે. આ રીતનું કોટી પેટર્નમાં આવે, સરસ મજાની પ્રિન્ટ છે અને ફેબ્રિકની વાત કરું તો બહુ સરસ ફેબ્રિક છે, સ્કિન ફ્રેન્ડલી, કેમ કે અત્યારે ગુજરાતમાં ગરમી છે તો ગરમીની અંદર છોકરાઓને ગરમી પણ ન લાગે એવી વસ્તુની ડિમાન્ડ દરેક વાલીઓની હોતી હોય છે. તો તમારી દુકાનમાં આ ટાઈપની વસ્તુ હોય તો વેચવાની મજા આવે. નેક્સ્ટમાં ગાઉન, બોલ ગાઉન, જેમ કે મોટી દીકરીઓ માટે આપણે 25,000 30,000 સુધીની રેન્જની અંદર એવી વસ્તુઓની ડિમાન્ડ કરતા હોય છે, પણ નાની દીકરીઓ માટે એવી વસ્તુ મળી જાય તો મારા હિસાબે કોઈ છોડવા માંગતો નથી. તો આ રીતની વસ્તુઓ છે, બહુ રિઝનેબલ રેટની અંદર તમને મળી જશે Ajit Zone સુરતથી. આ જે પણ વસ્તુ હું બતાવું છું એ બધું સેટ વાઇઝ તમારે લેવું પડશે, દુકાન માટે અથવા તો તમે ઘેરથી વેચાણ કરતા હો અથવા તમારો શોરૂમ હોય એને માટે છે. સિંગલ સિંગલ પીસ મળશે નહીં, પ્લીઝ સિંગલ માટે તમે હેરાન ન થતા પ્લીઝ. ને જે તમારી શોપ હોય તો ચોક્કસપણે તમે સુરત આવીને અજીત ઝોનથી આ રીતની ફેન્સી ફેન્સી આઇટમો લઈ શકો. આ વસ્તુ જો કેટલું ફાઇન લાગે છે, આખું એકદમ અલગ જ પીસ લાગે છે. આ બધી જ વસ્તુઓ તમારી દુકાનમાં હોય ને એવી ડમી હોય, પહેરાવેલી હોય, તો મારા હિસાબે દુકાનની આગળથી જવાવાળું દરેક એક કસ્ટમર આ વસ્તુ જુએ એટલે એની ઈચ્છા થાય કે મારા છોકરા માટે જ્યારે પણ કપડાં લઈશું ને આ દુકાને આવશું, એટલે દુકાનની એડવર્ટાઇઝ પણ કરે આ વસ્તુ એવી. હવે છોકરીઓની વાત કરી તો સાથે સાથે આપણે છોકરાઓને પણ કપડાં જે ડિમાન્ડમાં ચાલે એ વસ્તુ બતાવીએ, કેમ કે છોકરાઓની પણ ડિમાન્ડ ચાલતી હોય છે. આ રીતનું વેસ્ટર્નની અંદર 2 પીસ 3 પીસ કોન્સેપ્ટની અંદર ઇનસાઇડ જે જોવા જઈએ તો આખું આખું આ એનું કોટ છે ને ઉપરથી આખી કોટી અલગ છે, એટલે તમે એને 2 in 1 પણ કરી શકો. એક ફંક્શનની અંદર કોટ પેન્ટની સાથે થઈ જાય, બીજા ફંક્શનની ઉપર કોટી પહેરાવી શકાય. તો આ રીતની વસ્તુ પણ અત્યારે ડિમાન્ડેડ છે. બહુ સરસ મજાની ડિમાન્ડ ચાલે છે આ બધી વસ્તુઓની અને જબરદસ્ત તરીકાના કલર કોમ્બિનેશનની સાથે આ વસ્તુ મળે છે. આ જો નેક્સ્ટ વસ્તુ. હવે ધારો કે આ વસ્તુ તમે અહીંથી 1100, 1200 અથવા તો 1500 સુધીમાં પરચેસિંગ કરો અને રિટેલમાં આ વસ્તુ વેચાય છે 3000થી લગાડીને 3500 સુધી, યાની કે ડબલ પ્રોફિટમાં આ વસ્તુ તમે ઇઝીલી વેચી શકો. તો મારા હિસાબે સૌથી બેસ્ટ ઓપ્શનલ વસ્તુ છે. અહીંયા જોશો એની એમ્બ્રોઇડરી અને ફિનિશિંગ, સૌથી ઇમ્પોર્ટન્ટ શું છે ફિનિશિંગ. એનું જે કાપડ આવે એ સ્કિન ફ્રેન્ડલી ફેબ્રિક આવે છે અને એની અંદર પણ આખું જેમ કે જેન્ટ્સનું કેવું આપણે જોધપુરી સૂટ આવે એ રીતનું સરસ મજાનું એનું અસ્તર લાગેલું હોય છે અને સરસ મજાની એની ફિનિશિંગ રહે છે. લોંગ ટર્મ સુધી આ વસ્તુની ફિનિશિંગ ડાઉન થતી નથી એવી આ વસ્તુ છે. 22થી 28 સુધીનો સેટ અવેલેબલ છે. નેક્સ્ટ વસ્તુ હું બતાવું એનાથી પહેલાં એક વસ્તુ કહેવા માંગુ કે તમે ઘણી જગ્યાએ મોટા મોટા સેલિબ્રિટીને જોતા હશો, મોટા મોટા જે બિઝનેસમેનો હોય અથવા રાજકારણીઓ હોય, એ લોકો એવા એવા કલર કોમ્બિનેશન પહેરતા હોય કે ત્યાંથી આપણને એમ લાગે કે આ કલર કોમ્બિનેશન કદાચ મારી દુકાનમાં હોય તો 100% વેચાય. તો સરસ મજાનો આ રીતનો લાઇટ કલર કોમ્બિનેશનવાળી વસ્તુ પણ અત્યારે ડિમાન્ડમાં છે. અહીંયા જોશો એને બહુ સરસ ઇનસાઇડ છે, ક્રીમ કલરનું આખું આખું કોટી પેટર્ન છે ને ઉપરનું જે જેકેટ છે એ પણ બહુ મસ્ત કલર કોમ્બિનેશનની અંદર આખું બેકથી એમ્બ્રોઇડરી કવર કરેલું છે ને હાઈનેક રહેવાની છે આ વસ્તુ છે. આખું હાઈનેક છે, અહીંયા સુધી ક્લિપ લાગી જાય એટલે જોધપુરી સ્ટાઇલમાં આ આખું પેટર્ન બની જાય. નેક્સ્ટ સરસ મજાનો કલર અને પીસ જોતા જ એમ થાય કે બસ આ આપી દો કસ્ટમરને. કસ્ટમર આવે કે ભાઈ તમારી પાસે વેસ્ટર્નમાં છે ને કદાચ આ પીસ તમે સૌથી પહેલાં એને દેખાડો તો મારા હિસાબે એમ જ કહે કે બસ આ ઓકે કરી દો, એવી વસ્તુ છે. બહુ સરસ મજાનું એમ્બ્રોઇડરીની સાથે કોમ્બિનેશન લીધેલું છે. ગળાનો હાર પણ સાથે આવે. અહીંયા તમે ખિસ્સા પર જોશો સરસ મજાનું એ લાગેલું છે, બક્કલ લાગેલું છે. અને નેક્સ્ટ આર્ટિકલ જે બતાવું છું ને આ જો આ રીતનું. હવે આ બધી વસ્તુઓની વાત કરીએ કે આપણે સુરત અજીત ઝોનથી લઈએ તો એની સાથે શું મળે છે આપણને, કેવી રીતનું એનું પેકિંગ આવતું હશે. કદાચ આ પીસ વિધાઉટ પેકિંગ નથી, કદાચ આ પીસ પીપી પેકિંગ તો નથી. તો એક એનું પેકિંગ બતાવવા માંગુ કે આ રીતનું એનું પેકિંગ આવે છે. આ જો સરસ મજાનું એનું આખું પાઉચ આવે, જેમ કે જેન્ટ્સનું જેવી રીતનું પાઉચ આવે એવું જ એનું પાઉચ આવે છે. એટલે આ વસ્તુ તમે ઇઝીલી મંગાવો ને તો તમારે પ્રોપર રીતે ફિનિશિંગ સાથે પેકિંગની સાથે આ વસ્તુ તમને મળવાની છે.
એક સેટ બે સેટથી લગાડીને તમારી કદાચ દુકાન હોય તો તમે વધારે પણ મંગાવી શકો છો, અથવા નવું સ્ટાર્ટઅપ હોય તો તમે અહીંયા આવીને 65 રૂપિયાથી જે બેઝિક રેન્જ છે ત્યાંથી સ્ટાર્ટ થાય તો ત્યાંથી પણ તમે શરૂ કરી શકો છો. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળશું કંઈક નવું લઈને, ત્યાં સુધી આપ સૌની વચ્ચેથી રજા લઉં છું. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો, લાઇક કરજો અને સુરત આવો તો એક મુલાકાત અજીત ઝોનની જરૂરથી લેજો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.